નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 20/8/2024, વાર મંગળવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1550થી ઊંચો ભાવ 1610 રૂપિયા. કપાસની અંદર ફરીવાર તેજી જોવા મળી રહી છે, 1600ને પાર ઊંચો ભાવ બોલાઈ રહ્યો છે. ઘઉં 511થી 578, ઘઉં ટુકડા 515થી 590. તુવેરની વાત કરીએ તો 1660થી 2076 રૂપિયા, ચણા 1300થી 1490, અડદ 1620થી 1818, મગ 1350થી 1658, ચણા સફેદ 1900થી 3000 રૂપિયા, વાલ દેશી 1500થી 2200 રૂપિયા, સિંગદાણા 1500થી 1670, મગફળી જાડી 1090થી 1260, મગફળી ઝીણી 1080થી 1150, એરંડા 1088થી 1180, તલી 2000થી 2473, સોયાબીન 805થી 825, તલકાળા 3090થી 3433, લસણ 3015થી 4567 રૂપિયા, ધાણા 1051થી 1350. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4200થી ઊંચો ભાવ 4830 રૂપિયા, રાઈ 1050થી 1270, મેથી 970થી 1330, વટાણા 1100થી 2626, રાયડો 960થી 1050. ડુંગળીની વાત કરીએ તો 200 રૂપિયાથી 715 રૂપિયા, કલોંજી 2500થી 3351. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1400થી ઊંચો ભાવ 1556 રૂપિયા, મગફળી ઝીણી 950થી 1121, મગફળી જાડી 950થી 1161. તુવેરની વાત કરીએ તો 1850થી 2131 રૂપિયા, ચણા 1201થી 1441, ધાણા 1001થી 1331, ધાણી 1101થી 1331, ઘઉં 501થી 551, બાજરો 300થી 406, અડદ 1650થી 1831, રાયડો 900થી 986, મેથી 950થી 1071, સોયાબીન 700થી 806, મગ 1350થી 1606. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3801થી ઊંચો ભાવ 4511 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.